જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, ઘણા મિત્રો મેસેજ કરી રહ્યા હતા, કોલ કરી રહ્યા હતા કે સર, ITI સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર SI બનવા માટે લાયકાત શું છે, ITI, ડિપ્લોમા તેમજ ડિગ્રી કરેલ માટે કેટલો વર્ષ અનુભવ જોઈએ, તો તેના વિશે સમજાવો. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું, સંપૂર્ણ માહિતી હશે. તો ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને શેર પણ કરજો, જેથી કરીને એમને પણ માહિતી મળે. હવે મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત. તો શૈક્ષણિક લાયકાત વિશે ચર્ચા કરીશું. તો શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મિકેનિકલ ગ્રુપ માટે વાત કરીએ તો કે ઉમેદવાર ધોરણ 10 પાસ કરેલો હોવું જોઈએ અથવા તો સરકાર માન્ય કરેલ સમકક્ષ લાયકાત ધરાવતા હોવો જોઈએ. ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમની અથવા તો તે હેઠળ સ્થપાયેલી અથવા તો સંસ્થાપિત જે યુનિવર્સિટીઓ પૈકી કોઈ પણ અથવા તે તરીકે માન્ય થયેલી હોય એવી શૈક્ષણિક સંસ્થામાં અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ પ્રમાણે જે ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી હોય એમાં એન્જિનિયરિંગ અથવા તો ટેકનોલોજી, એટલે કે બીઈ અથવા તો બીટેક કરેલો હોય, જેમાં મિકેનિકલ એન્જિનિયરિંગ, પ્રોડક્શન એન્જિનિયરિંગ એમાં ગ્રેજ્યુએટ હોવો જોઈએ અથવા તો ગ્રેજ્યુએટની પદવી મેળવ્યા બાદનો એક વર્ષનો અને ગ્રેજ્યુએટ પ્રોડક્શનમાં અથવા તો જે છે મિકેનિકલમાં પ્રોડક્શન એન્જિનિયરિંગ અને મિકેનિકલ એન્જિનિયરિંગ, આ મિકેનિકલ ગ્રુપમાં, બરાબર? તો જે એમણે બીઈ કરેલું અથવા તો બીટેક કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો એ જે તે ક્ષેત્રનો અનુભવ, એટલે કે ટીચિંગ લાઇનનો હોય, મતલબ કે ITI રિલેટેડ જે, મતલબ કે મિકેનિકલ રિલેટેડ ટીચિંગ અથવા તો કોઈ કંપનીનો અનુભવ, કોઈ પણ કંપનીમાં મિકેનિકલ કામ કરેલું હોય તો પણ એક વર્ષનો અનુભવ જરૂરી છે. અથવા એના પછી જો તમે રાજ્ય ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ એટલે કે ટીઈબી, પહેલાં ટીઈબી તો અથવા તો ભારતીય જે કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમ હેઠળ જે સ્થપાયેલી યુનિવર્સિટી પૈકી અથવા તો માન્ય થયેલ કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી કે જાહેર થયેલી યુનિવર્સિટી અથવા તો All India Council for Technical Education AICTE દ્વારા અધિકૃત સંસ્થામાંથી મિકેનિકલ એન્જિનિયરિંગનો 3 વર્ષનો ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અને પ્લસ ડિપ્લોમાની પદવી મેળવ્યા બાદનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ડિપ્લોમા માટે 2 વર્ષ છે. તમે બીટેક અથવા તો બીઈ કરેલું છે તો તમારે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ રીતે અથવા ઉમેદવાર નીચે દર્શાવેલ ટ્રેડ પૈકી કોઈ એક ટ્રેડમાં નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ, એટલે કે જે એપ્રેન્ટિસ કરેલું હોય, અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ NTC અને નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ, જ્યાં ઇન્સ્ટ્રક્ટર ટ્રેનિંગ કોર્સ ઉપલબ્ધ હોય તેવા ટ્રેડમાં સરકાર માન્ય સંસ્થામાંથી પાસ કરેલ હોવું જોઈએ અને તેઓ સર્ટિફિકેટ કોર્સ પાસ કર્યા બાદ જ સંબંધિત ટ્રેડનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ, બરાબર? એટલે કે તમે ITI કરેલું છે, એના પછી તમે એપ્રેન્ટિસ સર્ટિફિકેટ છે અથવા તો એપ્રેન્ટિસ સર્ટિફિકેટ નથી અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ, જે ITI કર્યા પછી 1-2 વર્ષ પછી તમને એ સર્ટિફિકેટ આપે છે, બરાબર? નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અને નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ, આપણે CITS, જે CITS, જો CITS વિશે તમારે વધુ માહિતી મેળવી હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું. તો CITS શું છે તો તેના વિશે તમને તમામે તમામ માહિતી મળી જશે. તો એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો CITS ફરજિયાત પાસ હોવું જોઈએ, જે એક વર્ષનો કોર્સ હોય છે, ITI કર્યા પછીનો એક વર્ષનો કોર્સ હોય છે અને CITS pass કર્યા પછી આ જે છે ITI માટે છે. CITSનો જે છે એક વર્ષનો કોર્સ પાસ કર્યા બાદ તમારે કંપનીનો 3 વર્ષનો કોઈ પણ કંપની અથવા તો ટીચિંગ લાઇનનો જે એન્જિનિયરિંગ લાઇન હોય, બરાબર? એટલે કે તમે ITIમાં ભણાવતા હોય અથવા તો કોઈ પણ જે તમારો ટેકનિકલ સબ્જેક્ટ હોય, બરાબર? તો એ ટીચિંગ લાઇન અથવા તો કંપની લાઇનનો તમારે 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ક્યારે? કે જ્યારે તમે જે સર્ટિફિકેટ CITSનું સર્ટિફિકેટ મેળવ્યા બાદનો, જેમાં તમે આ મિકેનિકલ વિભાગમાં ટર્નર હોય, ફિટર હોય, મશીનિસ્ટ હોય, મશીનિસ્ટ ગ્રાઇન્ડર છે, પંપ ઓપરેટર કમ મિકેનિક, બરાબર? Mechanic machine tool maintenance, millwright, maintenance mechanic, operation advance machine tool, pattern maker, બરાબર? પછી Centre of Excellent board base basic training and advance model of production and manufacturing sector, die tool and die maker, બરાબર? એ પછી ટૂલ રૂમ ઓપરેટર છે, ડ્રાફ્ટમેન છે, mechanic, mechanical maintenance, mechanical plant, chemical plant અને કાર્પેન્ટર. તો આ જે છે ઉમેદવારો જે ITI carpenter કર્યું હોય, બરાબર, તો એ મિકેનિકમાં ફોર્મ ભરી શકે અને કોમ્પ્યુટર સર્ટિફિકેટ પણ હોવું જોઈએ અને ગુજરાતી અથવા તો હિન્દી ભાષાનું નોલેજ. તો આ મિકેનિકલ ગ્રુપની વાત થઈ છે. તમે ITI કરેલું છે, ડિપ્લોમા કરેલું છે કે ડિગ્રી, તો તેના વિશે વાત કરી છે. ડિગ્રી કરેલું હોય, BE અથવા તો બીટેક, તો એક વર્ષનો અનુભવ તમારે કંપનીનો અથવા તો જે તમારા ટ્રેડ રિલેટેડ, મિકેનિકલ હોય તો મિકેનિકલ, જે પણ ટ્રેડ રિલેટેડ એક્સપિરિયન્સ એક વર્ષનો હોવો જોઈએ. ડિપ્લોમા કરેલું હોય તો ડિપ્લોમા માટે 2 વર્ષનો અનુભવ છે. ITI કરેલું છે તો ITI તમે એપ્રેન્ટિસ કરેલું હોય પછી નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ એ તમારી પાસે હોય. એના પછી તમારે CITS એક વર્ષનો કોર્સ આવે છે. એ કોર્સ તમારે કમ્પલસરી એ કોર્સ તમે કરેલો હશે તો જ તમે ફોર્મ ભરી શકશો. અને એના પછી એ કોર્સ કર્યા પછી એને તમારે 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ કંપનીનો, મતલબ કે ટ્રેડ રિલેટેડ, બરાબર? તો આ મિકેનિકલ ગ્રુપ માટે છે. એ રીતે ફેબ્રિકેશન ગ્રુપ માટે પણ તમે અહીં જોઈ શકો છો, જેમાં તમે જે ફેબ્રિકેશન ગ્રુપ છે તો એમાં ધોરણ 10 પાસ, પછી માન્ય ધોરણ 10 પાસ પછી અથવા તો તમે ડિગ્રી કરેલું છે, બરાબર? શામાં? તો જે છે તમે વાત કરી શકો છો પ્રોડક્શન એન્જિનિયરિંગ, મિકેનિકલ ફેબ્રિકેશન એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએશન હોય, બરાબર, અને એક વર્ષનો અનુભવ. એ રીતે તમે ટીઈબીમાં અથવા તો જીટીયુમાં તમે જે છે ડિપ્લોમા કરેલું હોય છે. શામાં? તો અહીંયા આપેલું છે મિકેનિકલ અથવા તો ફેબ્રિકેશન એન્જિનિયર, બરાબર? એને એમાં 3 વર્ષનો ડિપ્લોમા હોવું જોઈએ અને એ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ ફરજિયાત. એના પછી નેશનલ જે ITI માટે તો કે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અને નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ, જ્યાં ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર ટ્રેનિંગ ઉપલબ્ધ હોય તેવા કોર્સમાં CITS certificate, બરાબર? અને એના પછીનો 3 વર્ષનો અનુભવ, જેમાં ફેબ્રિકેશનમાં વેલ્ડર, ગેસ અને electric welder cum fabrication, sheet metal worker, Centre of Excellence board base basic training and advance module in fabrication, fitting અને વેલ્ડિંગ, બરાબર? તો એ રીતનું છે. અને કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોવું જોઈએ, ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. એ રીતે રેફ્રિજરેશન એન્ડ કન્ડિશનમાં પણ તમે જોઈ શકો તો 10 પાસ હોવું જોઈએ, BE અથવા તો બીટેક કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. એમાં જે રેફ્રિજરેશન એર કન્ડિશનમાં તમે જોઈ શકો મિકેનિકલ એનું ગ્રેજ્યુએશન હોવું જોઈએ મિકેનિકલ એન્જિનિયરિંગમાં. એ રીતે તમે ટીઈબીમાં કરેલું હોય તો જીટીયુમાં ડિપ્લોમા, તો એમાં તમે જોઈ શકો છો મિકેનિકલનો 3 વર્ષનો ડિપ્લોમા હોવું જોઈએ અને ડિપ્લોમા પાસ પછીનો 2 વર્ષનો જે તે ટ્રેડ રિલેટેડ અનુભવ હોવો જોઈએ. જો તમે ITI કરેલું હોય તો આઈટીઆઈમાં જે પ્રમાણે વાત કરી છે, જે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો સીઆઈ અને CITS certificate તમારી પાસે હોવું જોઈએ. આમાં કયા કયા ભરી શકે આઈટીઆઈવાળા? મિકેનિક, જેમાં refrigeration and air conditioning, refrigeration service technician, Centre of Excellence board જે basic training and advance module in refrigeration and air condition. આમાં પણ કોમ્પ્યુટર હોવું જોઈએ અને ગુજરાતી હિન્દીનું નોલેજ હોવું જોઈએ. એ રીતે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઇલેક્ટ્રિકલ, તો ઇલેક્ટ્રિકલમાં વાત કરીએ ધોરણ 10 પાસ હોવું જોઈએ. એના પછી BE અથવા તો બીટેક, એમાં જે છે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, મતલબ કે BE અથવા તો બીટેક જે છે એ ગ્રેજ્યુએટ જ છે, બરાબર? એના પછી ગ્રેજ્યુએટ પછી જે તમારે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ જે તે સંબંધિત ક્ષેત્રનો. એના પછી ડિપ્લોમા કરેલું હોય તો એમના માટે જે છે 3 વર્ષનો એક્સપિરિયન્સ, સોરી મિત્રો, 3 વર્ષનો ડિપ્લોમા ફરજિયાત હોવું જોઈએ અને બે વર્ષનો તમારે કંપનીનો અનુભવ અથવા તો જે તમારા ટ્રેડ રિલેટેડ, ઇલેક્ટ્રિકલ રિલેટેડ હોવું જોઈએ. એ રીતે જો તમે ITI કરેલું છે તો એમાં તમારે એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ક્રાફ્ટ CITS આપણે સર્ટિફિકેટ વાત કરીએ તો એના પછીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ જે તે સંબંધિત ટ્રેડનો, બરાબર? એમાં ટ્રેડ કયા કયા? વાયરમેન આવશે, ઇલેક્ટ્રિશિયન આવશે, આર્મેચર મોટર રિવાઇન્ડિંગ આવશે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, બરાબર? અને Centre of Excellence Award Basic Training and Advance Module in Electrical અને કોમ્પ્યુટર અને ગુજરાતી હિન્દીનું નોલેજ હોવું જોઈએ. એ પછી ઇન્ફોર્મેશન ટેકનોલોજીની વાત કરીશું તો એ પણ ધોરણ 10 પાસ હોવું જોઈએ અને જે તમે આપણે વાત કરીએ કે બીઈ અથવા તો બીટેક હોવું જોઈએ, કોમ્પ્યુટર સાયન્સ અથવા તો IT, information technology અથવા તો ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનની ગ્રેજ્યુએટ હોવું જોઈએ અને એક વર્ષ અનુભવ હોવો જોઈએ. એ રીતે જે છે વાત કરીશું એન્જિનિયરિંગ અથવા તો ટેકનોલોજીમાં કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન અથવા તો કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા તો ઇલેક્ટ્રોનિકની અનુસ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અને સ્નાતક અને સ્નાતકની જે પદવી મેળવ્યા બાદનો એક વર્ષનો અનુભવ, એ પ્રમાણે વાત કરીએ. અથવા તો કોમ્પ્યુટર સાયન્સ અથવા તો કોમ્પ્યુટર એપ્લિકેશન IT, બરાબર? એમાં સ્નાતક એ લેવલની સ્નાતક પદવી અથવા તો કોમ્પ્યુટર સાયન્સ અથવા તો IT અથવા તો ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન 3 વર્ષનો ડિપ્લોમા અને ડિપ્લોમાની પદવી મેળવ્યા બાદનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ રીતે આઈટીઆઈમાં તમે ઉમેદવાર Information and Communication Technology System Maintenance ટ્રેડમાં national apprentice certificate અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અને National Craft Instructor CITS pass કરેલું હોવું જોઈએ અને 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ, તો એમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. અને જેમાં વાત કરીએ કે જેમાં કોમ્પ્યુટર ફરજિયાત છે અને ગુજરાતી હિન્દીનું નોલેજ હોવું જોઈએ, બરાબર? તો આઈટીઆઈમાં તમે આ ટ્રેડ કરેલો હોવો જોઈએ તો તમે આમાં ફોર્મ ભરી શકો. એ રીતે વાત કરીશું સુપરવાઇઝર ઇન્સ્ટ્રુમેન્ટેશન ગ્રુપ, તો એમાં ધોરણ 10 પાસ હોવું જોઈએ અને જે બીઈ અથવા તો બીટેક, બરાબર? એમાં એન્જિનિયરિંગ ડિગ્રી જેમાં બીઈ અથવા તો ટેકનોલોજીમાં ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગ અથવા તો ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ કંટ્રોલ એન્જિનિયર અથવા તો મેકાટ્રોનિક્સ એન્જિનિયરિંગની ગ્રેજ્યુએટ ધરાવતો હોવો જોઈએ અને એ ગ્રેજ્યુએટ પછી એક વર્ષનો અનુભવ જે તે ક્ષેત્રનો, એ પ્રમાણે રાજ્યની જે ટેકનિકલ બોર્ડ દ્વારા જે પ્રમાણે એણે ડિપ્લોમા કરેલું હોય, બરાબર? તો ડિપ્લોમામાં એમાં જે છે ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ એન્જિનિયર અથવા તો મેકાટ્રોનિક્સ એન્જિનિયરિંગનો 3 વર્ષનો ડિપ્લોમા અને ડિપ્લોમાની પદવી મેળવ્યા બાદ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ રીતે એપ્રેન્ટિસ જે છે આઈટીઆઈ કરેલા માટે તો એમાં National Trade Certificate, Apprentice Certificate અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ એટલે કે CITS certificate તમારી પાસે હોવું જોઈએ અને એક CITS pass કર્યા બાદ તો 3 વર્ષનો અનુભવ. એમાં કયા કયા આઈટીઆઈ કોર્સ કરેલા હોવો જોઈએ? Instrument mechanic, chemical plant અને Centre of Excellence Board Base Basic Training and Advance Module in Instrumentation કરેલું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. એમાં કોમ્પ્યુટર તમારે ફરજિયાત હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દીનું નોલેજ હોવું જોઈએ. એ રીતે સિવિલ Construction and Infrastructure, બરાબર? તો એમાં તમારે ધોરણ 10 પાસ હોવું જોઈએ અને જે માન્ય કેન્દ્રીય યુનિવર્સિટીમાંથી તમારે જે બીઈ અથવા તો બીટેક, જેમાં સિવિલ એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર એન્જિનિયરિંગ, એમાં ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને ગ્રેજ્યુએટ પછી તમારે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ પ્રમાણે આપણે વાત કરીશું તો ડિપ્લોમા જેમણે કરેલું છે સિવિલ એન્જિનિયરિંગમાં, બરાબર, એમાં આર્કિટેક્ચર અથવા તો સિવિલ એન્જિનિયરિંગમાં 3 વર્ષનો ડિપ્લોમા હોવો જોઈએ અને ડિપ્લોમાની પદવી મળ્યા બાદ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. સંબંધિત ખાતાના વડાએ કરેલ સ્પષ્ટતા મુજબ આ સંવર્ગની ભરતીના નિયમોમાં ડિપ્લોમા ઇન આર્કિટેક્ચર આસિસ્ટન્ટશીપને માન્ય ગણવામાં આવેલ ન હોય. આર્કિટેક્ચરમાં આસિસ્ટન્ટશીપનો ડિપ્લોમાની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે નહીં, બરાબર? એના પછી જો તમે ITI કરેલું હોય, બરાબર, તો એમાં તમારે કોઈ પણ એનટીસી એટલે કે નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ સાથે ટ્રેડનો 4 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ, બરાબર? અને જે સીઆઈટીએસનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને એ પછીનો 3 વર્ષનો અનુભવ જોઈએ અથવા તો 5 વર્ષનો સંબંધિત કામનો અને એકેડેમિક અનુભવ હોવો જોઈએ અથવા તો જે એકેડેમિક અથવા તો જે સંબંધિત surveyor, draftsman, interior decorative and designing, draftsman civil હોવું જોઈએ, plumber, plumbing assistant, mason, sanitary hardware fitter, building maintenance, બરાબર? તો આ ITIમાં તમે કોર્સ કરેલા હોય તો તમે આમાં મતલબ કે એપ્લાય કરી શકો છો સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, સિવિલ ઇન્સ્ટ્રક્ટર, બરાબર? એમાં કોમ્પ્યુટર પણ ફરજિયાત છે અને હિન્દીનું ગુજરાતી નોલેજ હોવું જોઈએ. એ રીતે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઓટોમોબાઈલ ગ્રુપમાં તો તમારે જે છે 10 પાસ હોવું જોઈએ અને ઉમેદવારોમાં લાઇટ મોટર વ્હીકલનું ડ્રાઇવિંગ લાયસન્સ ફરજિયાત ધરાવતો હોવો જોઈએ, તો જ ફોર્મ ભરી શકશે અને ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ, માન્ય જે છે સરકાર માન્ય હોવું જોઈએ. જેમાં કોઈપણ યુનિવર્સિટી અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનમાં ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી હોય, એમાંથી તમારે બી ટેક અથવા તો જે છે બી હોવું જોઈએ, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગ. ઓટોમોબાઈલના મુખ્ય વિષય સાથે મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો. સ્નાતકની પદવી ધરાવતો હોય એટલે કે ગ્રેજ્યુએટ હોવું જોઈએ અને એ પછી એક વર્ષનો અનુભવ. એ રીતે ડિપ્લોમા કરેલું હોય તો ડિપ્લોમા માટે પણ એમને જે છે ઓટોમોબાઈલ અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગ ઓટોમોબાઈલના મુખ્ય વિષય સાથેનો 3 વર્ષનો ડિપ્લોમા હોવો જોઈએ. ડિપ્લોમાની પદવી મેળવ્યા બાદ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ જે તે ક્ષેત્રને લગતો, બરાબર? જો ITI કરેલું છે તો કોઈ નેશનલ ટ્રેડ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ, જ્યાં ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર ટ્રેનિંગ કોર્સ ઉપલબ્ધ હોય તેવા ટ્રેડમાં, એમાં એ સર્ટિફિકેટ પછી તમારે 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. Two wheeler repair, auto mechanic, motor vehicle mechanic, diesel mechanic, repair and maintenance two wheeler, servicing of new generation car, driver cum mechanic, Centre of Excellence Board basic training, બરાબર? એના પછી એમાં જે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, હિન્દી અને ગુજરાતી ભાષાનું નોલેજ હોવું જોઈએ. એના પછી કેમિકલ વાત કરીશું, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર કેમિકલ, એમાં પણ ધોરણ 10 પાસ હોવું જોઈએ અને તમે કોઈપણ યુનિવર્સિટીમાં BE અથવા તો જે બીટેક કરેલું હોવું જોઈએ. શેમાં? તો જે અહીં વાત કરીએ કેમિકલ એન્જિનિયરિંગમાં, બરાબર? અને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ રીતે ડિપ્લોમા તમે કરેલું હોય તો ડિપ્લોમા કેમિકલ એન્જિનિયરિંગનો 3 વર્ષનો ડિપ્લોમા હોવો જોઈએ અને એના પછી 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ રીતે તમે ITI કરેલું હોય છે તો નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અને CITS certificate તમારે ફરજિયાત હોવું જોઈએ અને એના પછીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ જે તે ક્ષેત્રનો. એમાં laboratory assistant chemical plant, attendant operator chemical plant, બરાબર? કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. એના પછી વાત કરીશું જે પ્લાસ્ટિક ગ્રુપ છે, તો પ્લાસ્ટિકમાં વાત કરીશું જેમાં તમારે સરકાર માન્ય જે યુનિવર્સિટી છે, બરાબર, અને જે ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. એમાં BE અથવા તો બીટેક પ્લાસ્ટિક એન્જિનિયરિંગ, પ્લાસ્ટિક ટેકનોલોજીની ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને એના પછી એક વર્ષનો અનુભવ છે. ડિપ્લોમા કરેલું હોય તો તમારે જે છે પ્લાસ્ટિક ટેકનોલોજી જે છે, પ્લાસ્ટિક મોલ્ડ ટેકનોલોજી, બરાબર, તો આમાં તમારે 3 વર્ષનો ડિપ્લોમા હોવો જોઈએ અને ડિપ્લોમાની પદવી મેળવ્યા બાદનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અથવા તો જો તમે ITI કરેલું છે તો નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અને નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર જે CITS આપણે કહીએ છીએ. CITS વિશે મિત્રો આપણે જે છે એનો લિંક ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું, વિડીયો જોઈ લેજો. CITS શું છે અને કેટલી ફી છે તમામે તમામ તમને માહિતી મળી જશે. અને CITS કર્યા બાદ 3 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ, હિન્દી, કોમ્પ્યુટર અને ગુજરાતીનું નોલેજ હોવું જોઈએ. એ રીતે કોમ્પ્યુટર ગ્રુપ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર જેમાં ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ અને BE અથવા તો બીટેક જેમણે કરેલું છે computer engineering, computer technology, computer science engineering, information technology, તો એ લોકો આમાં ફોર્મ ભરી શકશે અને એના પછી એક વર્ષનો અનુભવ હોવો જોઈએ.
એમએસસી ઇન્ફોર્મેશન ટેકનોલોજી અથવા તો MSc computer application and information technology અથવા તો એમએસસી કોમ્પ્યુટર સાયન્સ અથવા તો માસ્ટર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા તો નિલિટ એક લેવલ અને સ્નાતક, અનુસ્નાતકની પદવી મેળવ્યા બાદનો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. બીસીએ અથવા તો બીએસસી કોમ્પ્યુટર સાયન્સ અથવા તો IT અથવા તો તમારે એનો અનુભવ હોવો જોઈએ અને એના પછી તમારે 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ બીસીએ કર્યા પછીનો, બરાબર? અથવા તો ડિપ્લોમા કરેલો હોય તો તમે ડિપ્લોમા કોમ્પ્યુટર, જેમાં computer science, computer engineering, computer technology 3 વર્ષનો ડિપ્લોમા ધરાવતો હોય અને એના પછી 2 વર્ષનો અનુભવ, અથવા તો તમે જે છે આઈટીઆઈમાં computer operator and programming assistant COPA કરેલું છે તો એમાં નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો એ નથી તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અને નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ, આપણે CITS વાત કરીએ તો એનો તમારે ટ્રેનિંગ સર્ટિફિકેટ હોવું જોઈએ. અને એના પછી તમારે એ કોપા ટ્રેડ સાથેનો સંબંધિત 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ, બરાબર? તો તમે એમાં એપ્લાય કરી શકો, જેમાં તમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને ગુજરાતી હિન્દીનું જ્ઞાન હોવું જોઈએ. એના પછી વાત કરીશું supervisor instructor beauty culture and hair dressing group. તો એમાં ધોરણ 10 પાસ હોવું જોઈએ અને જે છે રાજ્ય ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ અથવા તો ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્યની અધિનિયમ જે પ્રમાણે સ્થાપિત હોય, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન જે પ્રમાણે, તેમાં All India Council for Technical Education દ્વારા અધિકૃત સંસ્થામાંથી મેળવેલ બ્યુટી કલ્ચરનો ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અથવા તો ડિપ્લોમાની પદવી મેળવ્યા બાદનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એટલે કે તમારે જે છે ડિપ્લોમા હોવું જોઈએ બ્યુટી કલ્ચરનો અને એના પછી 2 વર્ષનો અનુભવ છે. અથવા તો ઉમેદવાર હેર એન્ડ સ્કિન આઈટીઆઈમાં હેર એન્ડ સ્કિનમાં નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ, એની જે ટ્રેનિંગ સર્ટિફિકેટ હોવું જોઈએ સીઆઈટીએસનું અને એમાં સરકાર માન્યમાં પાસ કરેલ હોવું જોઈએ. સર્ટિફિકેટ પાસ કર્યા બાદનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ, બરાબર? અને કોમ્પ્યુટરનું જે છે પાયાનું જ્ઞાન પણ હોવું જોઈએ અને ગુજરાતી હિન્દીનું નોલેજ હોવું જોઈએ. એના પછી ગાર્મેન્ટ ગ્રુપ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની વાત કરીશું તો ધોરણ 10 પાસ કરેલો હોવું જોઈએ. અને જે વાત કરીએ કે જે છે ભારત સરકાર માન્ય કે ગુજરાત સરકાર માન્ય, જે તે રાજ્યને જે છે અધિનિયમ પ્રમાણે, બરાબર, એમાં સ્થાપાયેલી સંસ્થાઓમાં તમે ટેકનોલોજીમાં અથવા તો બી એન્જિનિયરિંગમાં cosmetic design, dress making, computer aided cosmetic design and dress making, apparel અથવા તો ફેશન ટેકનોલોજી અથવા તો ફેશન ડિઝાઇનની ગ્રેજ્યુએટ કરેલું હોય અને એના પછી એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. અથવા તો તમે ડિપ્લોમા કરેલો છે, જેમાં વાત કરીશું કે cosmetic design and dress making, અથવા તો computer aided costume design and dress making, apparel અથવા તો ફેશન ડિઝાઇન અથવા તો ફેશન ડિઝાઇનનો 3 વર્ષનો ડિપ્લોમા હોવો જોઈએ અને એ પછીનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એના પછી ITI તમે કરેલું હોય છે તો તમારે નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો સીઆઈટીએસનું ફરજિયાત સર્ટિફિકેટ જરૂરી છે. એના પછીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. Sewing technology, cutting and sewing, dress making, computer aided dress making and dress design, embroidery and needle work, garment making, sewing machine operator, pattern maker, garment fastening checker અને Centre of Excellence board base basic training and advance મોડ્યુલમાંથી અપેરલ fashion technology હોય તો તમે એમાં ફોર્મ ભરી શકો છો. કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દીનું નોલેજ હોવું જોઈએ. એના પછી વાત કરીશું Medical and Nursing Group Health and Sanitary Inspector, બરાબર? તો એમાં વાત કરીશું જે ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા કોઈપણ શૈક્ષણિક સંસ્થાઓમાં અથવા તો ડીમ્ડ યુનિવર્સિટીઓમાં અથવા તો All India National Council of Technical Education દ્વારા અધિકૃત સંસ્થામાંથી હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટરનો 3 વર્ષનો ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અને ડિપ્લોમાની પદવી મળ્યા બાદ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અથવા તો તમે ITI કરેલું છે તો ઉમેદવારે હેલ્થ એન્ડ સેનેટરી ટ્રેડમાં નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો નેશનલ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર સર્ટિફિકેટ એટલે કે CITS certificate તમારે ફરજિયાત હોવું જોઈએ અને એના પછી 3 વર્ષનો અનુભવ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, ગુજરાતી અને એના જે છે હિન્દીનું નોલેજ હોવું જોઈએ, બરાબર? તો આ જે તે ITI instructor જે ITIમાં જે તે લાગુ પડતા જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને જે લાગુ પડતી જે છે લાયકાત છે તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, ટૂંક સમયમાં જ આની ભરતી આવવાની છે ITI ઇન્સ્ટ્રક્ટરમાં, જેમાં 2700 જગ્યાઓ સમગ્ર ગુજરાતમાં ખાલી છે, જે 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં એ લોકોએ જાહેર કરેલો છે. એટલે 10 વર્ષની અંદર ભરતી અલગ અલગ એ પ્રમાણે આવતી રહેશે, તો એ પ્રમાણે તમે પણ હજુ તૈયારી આના માટે કરી શકો છો. જેમણે ડિપ્લોમા કરેલું છે તો એમને 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. જેમણે ડિગ્રી કરેલું છે તો એમને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ કોઈપણ કંપની એને રિલેટેડ. અને ITI જેમણે કરેલું છે તો એમને નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ હોવું જોઈએ અને એપ્રેન્ટિસ સર્ટિફિકેટ જો હોય તો, અથવા તો તમારે ફરજિયાત સીઆઈટીએસનું સર્ટિફિકેટ ફરજિયાત હોવું જરૂરી છે. સીઆઈટીએસનું સર્ટિફિકેટ હશે તો જ તમે આઈટીઆઈવાળા ફોર્મ ભરી શકશો. ITI માટે તમારે સીઆઈટીએસનું સર્ટિફિકેટ મેળવ્યા પછી 3 વર્ષનો અનુભવ જરૂરી છે, કોઈપણ મતલબ કે ટીચિંગ લાઇનનો, જે તે ટ્રેડને રિલેટેડ અથવા તો જે કંપનીમાં અનુભવ તમારે જે તે ટ્રેડ રિલેટેડ વાત કરું છું, બરાબર? ફિટર કરેલું હોય તો ફિટરનો, વાયરમેન કરેલો હોય તો વાયરમેનનો, બરાબર? તો એ રીતે ખાસ આઈટીઆઈવાળાને જો સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર બનવું હોય તો, કારણ કે ડિપ્લોમા અને ડિગ્રી માટે CITS સર્ટિફિકેટની કંઈ જરૂર નથી. એમણે તો ફક્ત અનુભવ જે ડિગ્રી માટે એક વર્ષનો છે, ડિપ્લોમા માટે 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ, બરાબર? તો એ લોકો ફોર્મ ભરી શકશે. પરંતુ ITI માટે તમારે ફરજિયાત નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ હોવું જોઈએ અને પ્લસ તમારે જે છે એપ્રેન્ટિસ, જે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ કરેલું હોય તો પણ ચાલે અને પ્લસ તમારે સીઆઈટીએસનું ફરજિયાત સર્ટિફિકેટ હોવું જોઈએ, બરાબર? તો એના વગર તમે ફોર્મ ભરી શકશો નહીં. CITS શું છે તો તેના વિશે સંપૂર્ણમાં ડિટેલમાં આપણે એક વિડીયો બનાવેલો છે, તો એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો એમાં તમે જોઈ શકશો, તમામે તમામ માહિતી આપેલી છે CITS વિશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ચેનલને.